નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દર્શક મિત્રો, બોર્ડની એક્ઝામ આવી રહી છે અને તેમાં પણ ખાસ કરીને જો હું વાત કરું તો દસમાની જે બોર્ડની એક્ઝામ આવી રહી છે, ગણતરીના દિવસો જ બાકી રહી ગયા છે. દિવસો પણ હવે તો ઓછા પડી શકે તેવું છે, એટલે કહી શકાય કે ગણતરીનો સમય જ બાકી છે. અત્યારે દર્શક મિત્રો, હું તેને જ લઈને આવી ગઈ છું જય અંબે સ્કૂલમાં. અત્યારે Gujarat બોર્ડની પ્રિલિમિનરી જે પ્રી બોર્ડ એક્ઝામ ચાલુ રહી છે તેને જ અંતર્ગત હું આજે જય અંબે સ્કૂલમાં આવી ગઈ છું કે ત્યાંના જે વિદ્યાર્થીઓ છે અત્યારે એક્ઝામ આપી રહ્યા છે અને હવે ટૂંક સમયમાં જ બોર્ડની પણ એક્ઝામ આપશે. તો ઘણા બધા મનમાં સવાલો હોય છે. 365 દિવસ જે મહેનત લોકો કરતા હોય છે, વિદ્યાર્થીઓ જે મહેનત કરતા હોય છે અને માત્ર 3 જ કલાકમાં તેનું મૂલ્યાંકન થવાનું હોય છે અને તેને જ લઈને જે વિદ્યાર્થીઓ છે, બાળકો છે, તેમનામાં એક ડર હોતો હોય છે કે શું થશે એક્ઝામમાં, શું થશે, રિઝલ્ટ શું આવશે. પેરેન્ટ્સમાં પણ ઘણો બધો એવો તેમને ભય હોય છે કે તેઓ એક્ઝામ કેવી રીતથી આપશે, શું કરશે. તો દર્શક મિત્રો, આજે તમામ જે સવાલો હોય છે તેની માટે જ આજે સ્પેશિયલી જે વિદ્યાર્થીઓ છે તેમના જ થકી આજે આપણે જાણવાની કોશિશ કરશું કે તેમના મનમાં કેવા પ્રશ્નો છે, તેમના દ્વારા કેવી તૈયારીઓ થઈ રહી છે. તો દર્શક મિત્રો, આજે આપણે સૌપ્રથમ તો વાત કરીશું. આપ જણાવશો આપનું નામ?
મારું નામ પટેલ ધારા છે.
જી, જણાવશો, અત્યારે પ્રી બોર્ડની એક્ઝામ ચાલી રહી છે અને બસ હવે 11મી તારીખે બોર્ડની એક્ઝામ છે, તો પ્રી બોર્ડની અત્યારે વાત કરીએ તો એની એક્ઝામ અત્યારે કેવી જઈ રહી છે?
ખૂબ સારી જઈ રહી છે. એમ થોડો ડર લાગે પણ સારું થાય છે બધું. એક્ઝામ સારી જાય છે, બધું આવડે છે. અમુક જ વસ્તુ એવી નીકળે છે જે થોડું કન્ફ્યુઝ કરી દે છે.
જી, તો એ જે કન્ફ્યુઝનની અત્યારે વાત કરી તો કન્ફ્યુઝન જે છે, તો હવે એવું લાગી રહ્યું છે કે હવે 10-11 દિવસનો સમય છે બોર્ડની એક્ઝામના, તો એટલા ટાઈમમાં એ કન્ફ્યુઝન દૂર થઈ જશે, એની શું સોલ્યુશન લાવવા માટે શું કરશો એની માટે?
જેમાં કન્ફ્યુઝન હોય, જે હજુ બી નહીં આવડતું, એને પૂરો ટ્રાય કરીશ કે મારે સમજણ પડે મને અને મને આવડે.
જી બિલકુલ, કેમ કે બોર્ડની એક્ઝામ આવતી હોય છે ને તો સ્ટાર્ટિંગથી જ લોકો એટલા બી જતા હોય છે, વિદ્યાર્થીઓ બહુ બી જતા હોય છે. તો પેરેન્ટ્સ દ્વારા અત્યારે કેવું છે સપોર્ટ એમના દ્વારા?
મારા પેરેન્ટ્સ બહુ આમ એ નહીં કરતા કે તું વાંચવા બેસ, વાંચવા બેસ. એ ફ્રીલી માઇન્ડ છે, તારે જેવી રીતે તૈયારી કરવી એવી રીતે કર, બટ સારા માર્ક્સ લાય એમ.
જી બિલકુલ. આપ જણાવશો શું નામ છે અને એક્ઝામ કેવી જઈ રહી છે અત્યારે, તો સૌથી પહેલાં તો એ જ જણાવશો.
મારું નામ કોઠારી મોક્ષા છે. પ્રી બોર્ડ એક્ઝામ સારી ચાલી રહી છે.
જી, અત્યાર સુધી કેટલા પેપર કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે કેટલા બાકી છે?
હમણાં મેઇન ચાર સબ્જેક્ટના જ પેપર છે, એનામાંથી ત્રણ થઈ ચૂક્યા છે, એક બાકી છે.
તો આ થઈ પ્રી બોર્ડની વાત. હવે મેઇન મુદ્દા પર આવું છું કે જે બોર્ડની એક્ઝામ છે એની કેવી તૈયારી છે?
સારી છે તૈયારી, સારી ચાલી રહી છે.
એવો કોઈ ડર કે અત્યાર સુધીની તો 1થી 9ની હતી, પરંતુ હવે બોર્ડની છે તો ઘણા બધા લોકો એમ બીવડાવતા હોય છે કે 10માની એક્ઝામ છે તો શું છે એને?
સ્ટાર્ટિંગમાં બીક લાગતી હતી, પણ હવે જ્યારે પેરેન્ટ્સે સમજાવ્યું હતું કે એવું કંઈ ના હોય ને પછી આ રીતે આ પ્રી બોર્ડ આપીને આમાં સારું છે, ડર થોડો ઘણો દૂર થઈ જાય છે.
ઓકે, ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરો છો? કેમ કે પ્રી બોર્ડમાં જ આપણને એ ખબર પડી જાય કે આપણે હવે બોર્ડની એક્ઝામ કેવી રીતે આપશું.
ટાઈમિંગ થોડોક, જે અમુક મેથ્સ છે, સાયન્સ છે, આવા સબ્જેક્ટ્સમાં જે ટાઈમિંગ ખૂટે છે, થોડીક રાઇટિંગ સ્પીડ વધારવાની ને એની જરૂરત છે.
જી બિલકુલ. તો લાગી રહ્યું છે કે હવે આટલા ટાઈમમાં હું કરી લઈશ મેનેજ?
હા, પાક્કું થઈ જશે, લાગે છે એવું.
જી, આપ જણાવશો શું નામ છે અને એક્ઝામની પ્રિપરેશનની અત્યારે આપણે વાત કરી કે જેમ ટાઈમ મેનેજમેન્ટને એવું, તો તેને લઈને શું શેડ્યુલ ફિક્સ છે, ટાઈમ મેનેજમેન્ટનું કેવી રીતથી કર્યું છે?
મારું નામ જોટાણી જીનલ છે. તમે જેવી રીતે કીધું કે શિડ્યુલ તો મેં બનાવેલું છે, બહુ સ્ટ્રિક્ટ નથી, ઇઝી છે, પણ હા, હું ફોલો કરું છું એને 100%.
જી બિલકુલ. અને આ ટાઈમ એવું હોય છે કે જેમાં આપણે વધારે પડતું મેન્ટલી ફિટ રહીએ, ફિઝિકલી ફિટ રહીએ, તો એ માટે શું કરો છો?
કંઈ નહીં, બસ ખાવા પીવા પર ધ્યાન આપવાનું અને ઊંઘ બરાબર લેવાની, બસ.
હા, મેઇન એ જ છે કે ઊંઘ બરાબર લેવાની, કેમ કે આ સમય એવો હોય છે ને કે લોકોને એવું થતું હોય છે કે નહીં, હું 24 કલાક બસ વાંચું કે હું એક્ઝામ સારી આપી શકું, પણ એમાં ને એમાં સ્ટ્રેસ આવી જાય છે, લોકોને એવું થતું હોય છે. તો ઊંઘ માટે થઈને ઘરેથી કેવો સપોર્ટ છે મમ્મી પપ્પાનો?
નહીં, ઘરેથી કશું કોઈ જ નથી કહેતું, ખાલી એવું કહે છે બસ તું તારી રીતે મહેનત કર. ઊંઘ માટે બી એવું કશું જ નહીં કે તું વાંચ, અડધી રાત્રે ઉઠીને વાંચ, એવું કોઈ કશું નથી.
જી જી
પૂરેપૂરો સપોર્ટ છે મારા પેરેન્ટ્સનો મને.
જી બિલકુલ. અને આપણે બોર્ડની એક્ઝામ આવતી હોય છે તો લોકો, મતલબ ગેસ્ટ છે કે રિલેટિવ્સ છે, આપણને કોન્ટેક્ટ કરતા હોય છે બેસ્ટ વિશીસ માટે, અને એમાં તો એની માટે કેવું છે, એમાં કેવું રાખ્યું છે? કેમ કે અત્યારે પહેલાં તો એવું હતું કે ઘરે આવતા હતા, પરંતુ હવે તો ફોનથી જ થઈ જતું હોય છે, તો એની માટે શું છે, એવું રાખ્યું છે કે નહીં હમણાં હું કોલ રિસીવ નહીં કરું કે મેસેજ કરી દઈશ?
નહીં, મેસેજ કરું છું, જેનો ફોન આવે છે એને ફોનમાં વાત પણ કરી લઉં છું, પણ બહુ ટાઈમ નથી બગાડતી.
સોશિયલ મીડિયાનું વાત કરું, કેમ કે તમે બધા જ લોકો અત્યારે મોબાઈલ તો યુઝ કરતા જ હોય છે, તો મોબાઈલને અત્યારે કેટલો ટાઈમ આપો છો, સોશિયલ મીડિયાને કેટલો ટાઈમ આપો છો?
સોશિયલ Media મેં યુઝ નથી કરતી.
ઓકે, બિલકુલ બિલકુલ. સારી એક વાત કહેવાય, એક પોઝિટિવ પ્લસ પોઈન્ટ અત્યારે આપણને જોવા મળ્યો છે કે સોશિયલ Media યુઝ નથી કરતા, એક સારું જ કહેવાય, ખૂબ જ સારી વાત કહેવાય. અને ખાસ તો આપણે જોઈએ છે કે તમામ લોકો અત્યારે ઇન્સ્ટાગ્રામ પર વધારે ફોલો કરતા હોય છે, રીલ્સ જોવામાં જ ટાઈમ વેસ્ટ કરતા હોય છે, ટાઈમ એમાં જ બગડી જતો હોય છે, એટલે જે ભણવા ઉપર ફોકસ કરવાનું હોય છે તે જ નથી થતું. તો આપ જણાવશો શું નામ છે અને?
મારું નામ સરયુ મેવાડા છે.
ઓકે, અને કેવી તૈયારી ચાલે છે સૌથી પહેલાં તો એ જ?
બોર્ડની એક્ઝામની તૈયારી તો બહુ સરસ ચાલે છે.
જી બિલકુલ. અને જેમ કે આ સોશિયલ મીડિયાની આપણે વાત કરી, તો સોશિયલ Media કેટલું યુઝ કરો છો તમે? મોબાઈલનો યુઝ કરો છો?
હા, મતલબ પર્સનલ ફોન તો નથી, મમ્મીનો ફોન જ છે. સોશિયલ મીડિયામાં મારા જેટલા એકાઉન્ટ હતા એ ડિસેમ્બર પછી તો બધા ડિલીટ કરી દીધા છે, તો સોશિયલ Media પર કશામાં બી એક્ટિવ નહીં.
જી બિલકુલ, ખૂબ જ સારી વાત કહેવાય. હવે આમ મેન્ટલી ને ફિઝિકલી ફિટ રહેવા માટે અત્યારે શું કરો છો કે સ્ટ્રેસ ફ્રી રહેવાય, કે બોર્ડની એક્ઝામ આવે ત્યાં સુધી બિલકુલ એકદમ કે નહીં હવે કમ્પ્લીટ થઈ ગયું છે, રિવિઝન કરવાનું જ છે બસ?
બસ હેલ્ધી ડાયટ કરવાનું, મમ્મી પપ્પા જે ખવડાવે એ ખાવાનું, 8 કલાકની પૂરતી ઊંઘ લેવાની અને બહુ લોડ નહીં લેવાનો ભણવાનો.
જી બિલકુલ. તો અત્યારે જે પ્રી બોર્ડ એક્ઝામ ચાલી રહી છે, તો ઓલમોસ્ટ આપણને ત્યારે જ ખબર પડી જતી હોય છે કે આપણી બોર્ડની એક્ઝામ કેવી જશે. કેવું લાગી રહ્યું છે?
બસ પ્રી બોર્ડની એક્ઝામ આપવાથી એક ફાયદો થાય છે કે આપણો જે પેપર લખવાનો કોન્ફિડન્સ હોય છે એ વધી જાય છે કે ના, હું સારા પર્સન્ટેજ લાવી શકું છું. અને બીજા બી ઘણા બધા ફાયદા થાય છે પ્રી બોર્ડની એક્ઝામ આપવાથી. ટાઈમ મેનેજમેન્ટ વધે છે કે આટલા સમયમાં આટલું પેપર સોલ્વ કરી શકું છું હું, મારા પાસે કેટલા ડાઉટ છે, કેટલા કન્ફ્યુઝન છે, તો એ હું આવનારા 10-15 દિવસમાં હું એને સોલ્વ કરીને વધારે માર્ક્સ લાવવા માટે સક્ષમ બની શકું.
ટાઈમિંગનું કેવું લાગી રહ્યું છે કે કમ્પ્લીટ થઈ જશે એટલામાં બોર્ડની એક્ઝામ?
હા, થઈ જશે. મોસ્ટલી બધું થઈ જ ગયું છે. હવે જે નાના નાના મોટા ડાઉટ છે એ થઈ જશે 10 દિવસમાં.
ઓકે, અગર તમારે એવું લાગતું હોય છે કે મને ડાઉટ્સ છે કે કોઈ પણ પ્રોબ્લેમ થઈ છે, તો એ સોલ્વ કરવા માટે તમે શું કરો છો અત્યારે?
સોલ્વ કરવા માટે હું યા તો કોઈ સર કે ટીચરને ફોન કરું છું, યા તો મારા પેરેન્ટ્સ યા બ્રધર સિસ્ટર પાસેથી હેલ્પ લઉં છું.
જી બિલકુલ, ખૂબ જ સારી વાત કહેવાય. હવે હું આ સાઈડે જઈશ બોયઝની, કેમ કે પહેલાં તો મેં ગર્લ્સની જે વાત જે છે તે આપણે જાણી, હવે બોયઝ તરફથી આપણે જાણવાની કોશિશ કરશું. જી, આપ જણાવશો, આપનું નામ જણાવશો અને કેવી છે તૈયારી?
મારું નામ દેવ શાહ છે. તૈયારી ખૂબ સારી ચાલી રહી છે અને ખાસ કરીને તો હું જય અંબે વિદ્યાલયને અને હિન્દુ ક્લાસીસને ધન્યવાદ કહેવા માગું છું કે એમને પ્રી બોર્ડ એક્ઝામનો આયોજન કર્યો, જેનાથી દરેક વિદ્યાર્થીના મનમાં એક ડર હોય છે બોર્ડનો, જે દૂર થઈ ગયો છે પ્રી બોર્ડના લીધે, કારણ કે એમને પહેલાંથી ખબર પડી ગઈ છે કે બોર્ડ છે શું. એવા બાળકો સ્ટીકર્સ એવી જ પરીક્ષા પદ્ધતિ જે બોર્ડમાં છે એ જ આ સ્કૂલમાં, મતલબ Gujarat માં બહુ ઓછી એવી શાળાઓ છે જે આવી પ્રી બોર્ડ એક્ઝામ રાખતી હોય છે અને જય અંબે વિદ્યાલય એવી શાળામાંથી એક છે અને મને ગર્વ છે કે હું જય અંબે વિદ્યાલયને સાથે જોડાયો અને મારું કરિયર હવે ઉજ્જવળ થશે એવી મને આશા છે.
જી બિલકુલ. અત્યાર સુધી 1થી 9ની એક્ઝામ ગઈ, તો એવું હોતું હોય છે કે આપણે પહેલાંથી કમ્પેરિઝન કરતા હોય છે કે પહેલાંનું આપણું રિઝલ્ટ આવું હતું ને હવે બોર્ડમાં કેવું હશે, તો એને લઈને શું વિચારો છો?
1થી 9નું જે રિઝલ્ટ હતું એ સારા કે રિઝલ્ટ કહેવાય છે અને બોર્ડનું 10મા ધોરણનું જે છે એ બોર્ડ દ્વારા કપાય છે. સ્ટુડન્ટને એવું લાગતું હોય છે કે બોર્ડ છે તો છે શું બોર્ડ? દરેક સ્ટુડન્ટના મનમાં એક એવો ડર હોય છે કે બીજી સ્કૂલમાં જઈને આપવાની, કેવા શિક્ષકો ચેક કરશે એને, દરેક ડર હોય છે. પણ આ ડરને દૂર કરવા માટે જે મેં તમને પહેલાં અગાઉ કીધું કે આ શાળામાં પ્રી બોર્ડ એક્ઝામ રાખવામાં આવી છે, જેનાથી એ પદ્ધતિથી પેપરો ચેક કરવામાં આવશે જે પદ્ધતિ બોર્ડમાં ચેક કરવામાં આવે છે, જેનાથી સ્ટુડન્ટને એ પણ ખબર પડશે કે એની ક્યાં ભૂલ થાય છે અને એ ભૂલ ક્યાં એને બોર્ડમાં ના કરવી જોઈએ. સ્ટુડન્ટને એ પણ ખબર પડશે કે એની તૈયારી કેટલી છે, કેટલા સમયમાં એ પેપર પૂર્ણ કરે છે. બધી વાતોને ધ્યાનમાં રાખીને જય અંબે વિદ્યાલય અને હિન્દુ ક્લાસીસે આ પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કર્યું છે.
જી બિલકુલ, એક પોઝિટિવ પોઈન્ટ કહેવાય કે આપણને આ જે 10-11 દિવસની જે વચ્ચે ગેપ છે એમાં આપણને આપણે જાણી શકીએ કે હવે આપણે એક્સ્ટ્રા બીજી કેટલી મહેનત કરવાની છે. જી બિલકુલ. આપ જણાવશો, આપનું શું નામ છે? અત્યારે જેમ કે વાત કરી કે એડવાન્સમાં જ ખબર પડી જાય છે કે બોર્ડનું કેવી રીતથી ત્યાં પ્રિપેરેશન હશે, બોર્ડના જે ત્યાં સ્કોડ હશે એ બધા કેવી રીતથી ત્યાં કરશે, તો એને લઈને કેવું છે? કોઈ ડર છે કે હું બીજી સ્કૂલમાં એક્ઝામ આપવા જઈશ ત્યાં શું હશે?
હા, મારું નામ રસ પરમાર છે. ને એવું કોઈ ડર તો છે નહીં, પ્રી બોર્ડને લીધે ડર તો જતો રહ્યો છે.
જી.
સારું છે.
અને અત્યારે પ્રી બોર્ડ એક્ઝામ ચાલી રહી છે, એની એક્ઝામ કેવી ગઈ છે અત્યારે અત્યાર સુધીમાં?
સારી, બધી એક્ઝામ સારી જાય છે, બધી જ.
જી બિલકુલ, આપને જોઈએ તો લાગી રહ્યું છે કે કમ્પ્લીટ જે તૈયારી કહેવાય થઈ ગઈ છે એવું લાગી રહ્યું છે જોઈને.
ના ના, તો હા હા
તો હવે બસ ઓલમોસ્ટ હવે રિવિઝનનું જ બાકી છે.
હા, પેપર સોલ્વ કરવાના.
ઓકે, પેપર સોલ્વનું બાકી છે અને રિવિઝન બસ થોડું ઘણું બાકી છે.
પેપર સોલ્વ જ કરું છું અત્યારે.
ટાઈમ કેવી રીતે મેનેજ કરો છો? મતલબ ઘર તરફથી એવું કોઈ પ્રેશર કે આટલો જ ટાઈમ ભણવાનું છે?
ના, એવું કંઈ નહીં, એવું કંઈ નહીં. ટીવી બી જોઈ લેવાનું થોડીક વાર, થોડીક વાર મોબાઈલ બી, થોડું બધું બધું સરખું.
ઓકે, બધા માટે ટાઈમ ડિવાઈડ કરી લીધો છે કે?
બધા બધા માટે સરખો ટાઈમ.
ઓકે. અને બીજી આપણે વાત કરીએ તો એક્ઝામ પછી પણ એવો ડર હોય છે કે એક્ઝામ પછી હવે પતી તો ગઈ છે, ચલો એક્ઝામ, રિઝલ્ટ શું આવશે, એને લઈને એવું કંઈ છે માઇન્ડમાં કે
એવું તો હોય થોડું થોડું બધાના માઇન્ડમાં.
કેમ કે એક્સપેક્ટેશન કરતા હોય છે આપણે કે મારું આટલું જ આવવું જોઈએ, અને ફેમિલી તરફથી પણ એવું કે આટલા તો પર્સન્ટેજ આવવા જ જોશે, તો એમાં શું?
ના, એ તો લખી દીધું છે એટલે એ પ્રમાણે જ આવશે પર્સન્ટેજ તો.
જી બિલકુલ. આ અત્યાર સુધીના જે એક્ઝામ ગયા છે તો હવે કેટલા પેપર બાકી છે અને એમાં શું લાગી રહ્યું છે કે એમાં શું રિઝલ્ટ આવશે?
ઇંગ્લિશ જ છે હવે તો, એક દિવસ પછી. ઇંગ્લિશમાં કોઈ વાંધો નથી. હા, એમાં બધું ક્લિયર છે.
ઓકે, તો આ અત્યારે પ્રી બોર્ડ એક્ઝામનું શું લાગી રહ્યું છે, કેટલા પર્સન્ટેજ આવશે?
એમાં આવી જશે 90ની આસપાસ, 90+ જ આવશે.
ઓકે, એટલે ફૂલ તૈયારી સાથે એક્ઝામ આપી રહ્યા છો કહી શકાય.
હા, હા હા.
જી બિલકુલ. આપ જણાવશો, શું નામ છે?
મારું નામ શેઠ કૌસ્તુભ છે અને મેં જય અંબે વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. જેમ કે અને આગળ આને જે કીધું મારા ફ્રેન્ડે, એના પ્રમાણે કેન્દુ ક્લાસીસ અને જય અંબે વિદ્યાલય બેઉનું મળીને આખું પ્રી બોર્ડનું આયોજન થયું છે. તેના પ્રમાણે જ જે એક્ઝામનો ડર હોય તે કોઈપણ પ્રકારનો ભય રહ્યો નથી, બધા ડરને એવું કંઈ રહ્યું નથી. અને છોકરાઓ એક્ઝામ પ્રત્યે એમ કેવી રીતનું હશે, શું છે એક્ઝામ, બધું ખબર હોય, તેથી બોર્ડમાં ભય વગર એક્ઝામ આપી શકે અને બોર્ડની જે કે તૈયારી એ સારી રીતે કરી શકે. આમ એટલે બોર્ડ જે છે એનું એડવાન્સ બોર્ડ જે રીતના કે એ રીતનું અમારા સ્કૂલે આયોજન કર્યું છે, એના કારણે મને સ્કૂલ પર ઘરનો ગર્વ છે. અને બોર્ડની એક્ઝામમાં મને કોઈ પ્રકારનો ભય નહીં અને નથી. મારા આ ઇન્ટરવ્યૂ દ્વારા બીજા કોઈપણ જે વિદ્યાર્થી સાંભળે તેમને પણ કોઈ ભય ન હોવો જોઈએ એવું મેં આશા રાખું છું.
જી બિલકુલ. તો અત્યાર સુધી બિલકુલ પોઝિટિવ છો. પોતાને પોઝિટિવ રાખવા માટે હજી બીજું શું કરો છો? કેમ કે બીજા બધાને પણ એવું આપણે શીખવાડવું પડશે. ખાસ તો ફ્રેન્ડ સર્કલમાં જ આપણે એવું હોય છે કે બધા લોકો પોઝિટિવ હોય એવું શક્ય નથી, તો ફ્રેન્ડ્સને શું સલાહ આપવા માંગશો કે જે ક્લાસમેટ્સ છે ને?
તમને જેટલું આવડતું હોય પહેલાં એ લખી કાઢો બોર્ડની એક્ઝામ, કોઈપણ એક્ઝામ હોય એમાં. અને જે ના આવડે એની જગ્યાએ અત્યારે નવી પેપર સ્ટાઇલ જાય અમારી, એના પ્રમાણે એવું છે કે 10 પ્રશ્ન આપ્યા હોય એમાંથી ગમે તે 5 કે ગમે તે 6 લખવાના હોય. એટલે એવું થાય કે જે તમને ચેપ્ટર નથી ફાવતા, જે ચેપ્ટર તમને અઘરું લાગે છે, ડિફિકલ્ટી પડે છે, તે ચેપ્ટર તમે સ્કીપ કરી શકો છો. અને જે ચેપ્ટરમાં તમને પ્રોપર આવડે છે પરફેક્ટ, તે ચેપ્ટર તમે એમાં વધારે ફોકસ કરી શકો છો એવું. એટલે આ નવી જે પેપર સ્ટાઇલ છે તેના માટે મોદી સરકાર જે છે તેમને આભાર માનું છું કે આ પેપર સ્ટાઇલ લાવ્યા. અને જે વિદ્યાર્થીઓ કોવિડ જે અત્યારે હતું તેના કારણે પ્રોપર અડધું જે પાયો કે જે બેઝ એ પ્રોપર નથી, તેનાથી આ જે પેપર સ્ટાઇલ જે નવી કાઢી છે તે ખૂબ જ અગત્યની છે.
જી બિલકુલ. તમે જણાવશો તમારું નામ અને જેમ કે અત્યારે એમ કીધું કે પોઝિટિવ રહેવા માટે શું કરો છો અને અત્યાર સુધીની એક્ઝામનું કેવી ગઈ છે, આગળ કેવી તૈયારી છે હવે?
મારું નામ રાવલ હર્ષિલ છે. અત્યાર સુધીની એક્ઝામ બધી સારી ગઈ છે, પણ તેના અંદર બોર્ડ છે તો આ પ્રી બોર્ડમાં ખબર પડી ગઈ.
તો પહેલાં મતલબ નવમા નાઇન્થ સ્ટાન્ડર્ડ સુધી અત્યાર સુધી એક્ઝામ આપી છે અને હવે આ પ્રી બોર્ડ એક્ઝામ, જેમ કે વાત કરી રહ્યા છો કે બોર્ડ સ્ટાઇલથી અત્યારે એક્ઝામ લેવામાં આવી રહી છે, તો એમાં કેટલો ડિફરન્સ લાગી રહ્યો છે? એવું લાગી રહ્યું છે કે બિલકુલ અલગ જ છે કે પછી હવે હું બોર્ડની એક્ઝામમાં મને કંઈક વધારે પડતી જ મહેનત કરવી પડશે?
ના ના, એમ બહુ કંઈ અલગ નહીં, કંઈ પેપર સ્ટાઇલ અલગ છે અને થોડુંક થોડી હાર્ડ વધારે છે ખાલી. તો એમાં કંઈ થોડાક ટ્રિકી ક્વેશ્ચન્સ આવી જાય છે એક બે અંદર, તો એની ખબર પડી ગઈ કે હવે આમાં થોડીક ખબર પડી ગઈ, મહેનત વધારે.
જી બિલકુલ. અત્યાર સુધીની આ એક્ઝામની પ્રિપેરેશન કરી રહી છે, હવે પોતાને રિલેક્સ કરવા માટે થઈને શું કરી રહ્યા છો જણાવશો? કેમ કે માઇન્ડ થોડું સ્ટ્રેસ અનુભવતું હોય છે, ભલે ગમે એટલું આપણે પોઝિટિવ રહેવાની કોશિશ કરીએ પણ જ્યારે આપણે સ્ટડી કરવા બેસતા હોય છે ત્યારે એક માઇન્ડમાં આવતું હોય છે કે હજી મારે આટલું બાકી છે, હજી મારે આ રિવાઇઝ કરવાનું છે, આ ટોપિક આપણે લેવાનું બાકી છે, તો એ બધું થઈ જાય. પણ એની માટે થઈને તમે રિલેક્સ રહેવા માટે થઈને એવું કોઈ કરો છો કે ટીવી જોતા હોય કે પછી બીજું કોઈ એક્સ્ટ્રા એક્ટિવિટી?
હા, એ રિલેક્સ કરવા માટે રિલેક્સ થવા માટે થોડીક વાર બેહું, ટીવી જોઉં, પણ છે ને રિલેક્સ થવા માટે થોડીક વાર આમ પેરેન્ટ્સ જોડે કંઈ તો ફેમિલી મેમ્બર્સ જોડે બેસવાનું, એ લોકો એડવાઇસ પણ આપે સારી કે આ તમે આગળ પડીને આ કરી શકો છો, તો એ ફેમિલી જોડે રહેવું એ એડવાઇસ સારી છે.
જી બિલકુલ, એટલે ફેમિલી તરફથી પૂરેપૂરો સપોર્ટ છે.
હા.
ફેમિલીમાં તમારા કોઈ સિસ્ટર, મતલબ બ્રધર કે એવું કોઈ તમારી એજમાં કે તમને મેઇન વધારે પડતું તો આપણને એ જ છે, સિબલિંગ્સના સપોર્ટ્સ આપણને વધારે હોતો હોય છે, એમના તરફથી ગાઈડન્સ મળતું હોય છે તો.
હા. હમ. હા. હા, એક સિસ્ટર છે.
ઓકે, એમના તરફથી કેવું છે?
સારું છે, એ એવો સપોર્ટ છે. એ મારા જોડે ટેન્થમાં છે, એ મારી કઝિન સિસ્ટર, એ ટેન્થમાં જ છે હમણાં.
તમારી પાસેથી જાણવા માંગીશ કે આપણે તો પોઝિટિવિટીની અત્યાર સુધી વાત કરીને, I hope બધા સ્ટુડન્ટ્સ પોઝિટિવ રહે, પણ એવા ઘણા બધા લોકો હોય છે કે નેગેટિવ તેઓ થોટ્સ આવતા હોય છે ને ખાસ કરીને એક્ઝામના ટાઈમમાં તો વધારે પડતી જ નેગેટિવિટી એકદમ માઇન્ડમાં આવતી હોય છે કે કંઈક એક્ઝામમાં ફેલ થઈ જઈશ તો, કે પેરેન્ટ્સ શું કહેશે, એને લઈને શું કહેશો?
જો મેં એવું કહું છું કે તમે સમાચાર પણ જોતા હશો કે બોર્ડના ટેન્શન કે લોકો શું કહેશે, ખાસ કરીને તો લોકો, સમાજ શું કહેશે આપણો, એના લીધે સ્ટુડન્ટો આત્મહત્યાઓ કરતા હોય છે. ખબર નહીં એવું જે આપણને કદમ ના ઉઠાવવું જોઈએ એ કદમો એ ઉઠાવતા હોય છે. મેં ખાલી એટલું કહેવા માગું છું કે આ એ જીવનનો એક ભાગ છે, જીવન નથી. આને ખાલી મહેનત, આમ મહેનતપૂર્વક અને એન્જોયલી આપણે પરીક્ષા આપવી જોઈએ. અને બીજું એવું કે બોર્ડની એક્ઝામમાં તમારો કોન્ફિડન્સ વધે એના માટે વાંચીને નહીં, લખીને મહેનત કરો, કારણ કે તમે લખશો ને તમારામાં કોન્ફિડન્સ આવશે. ઘણા એવા વિદ્યાર્થીઓ છે, મારા એવા દોસ્તો છે જે મને એવું કહેતા કે દેવભાઈ, આપે અહીંયા મેં લખવા તો બેહું છું, પણ મેં જેવું લખવા બેહું છું ને એવું મેં ભૂલી જાઉં છું પેપરની અંદર. તો મેં એને એવું પૂછ્યું, તું તારી તૈયારી કેવી રીતે કરે છે? મેં કીધું મેં દિવસ રાત વાંચું છું. મેં મારા ઘરે મેક્સિમમ મેં બહુ નહીં વાંચતો, મેં 2થી 3 કલાક વાંચું છું, પણ પેલો તો 6થી 7 કલાક વાંચે છે.
બિલકુલ, એ વાંચવાની એક અલગ ટ્રીક હોય છે કે ઘણા ગોખતા હોય છે કે નહીં ચલો આટલું હવે કરવાનું છે, એટલું માઇન્ડમાં ફિટ કરી લીધું.
અસલમાં આજનો જે સમાજ છે એ ખાલી માર્ક માટે ભણવા માગે છે. પરિણામ સારું આવવું જોઈએ, સમજ પડે ના પડે એનાથી કોઈ ફરક નહીં, ના મા બાપને ના સમાજના લોકોને. મારા મા બાપ ભગવાનની દયાથી મને બહુ સારા મા બાપ મળ્યા છે, સારું પરિવાર મળ્યું છે, જેમણે મને નાનપણથી એવું કીધું છે કે બેટા માર્ક માટે ના ભણ, સમજવા માટે ભણ. એકવાર સમજવા માટે ભણીશ ને તો માર્ક ઓટોમેટિક આવશે.
જી બિલકુલ, એક પોઝિટિવ થોટ છે ને આટલું સારું વિચારધારા છે એ પણ એક કહેવાય કે એનાથી જ જે બાળકો, જે વિદ્યાર્થીઓ છે ને એને ઘણી બધી એનાથી પ્રોત્સાહન મળે, એ બધાને થાય કે નહીં મારે હવે કરવું જ છે અને હું સમજીને કરીશ, હું સમજીને ભણીશ.
અને બીજું આ વાત કરવાની છે કે જેમ પોઝિટિવિટીની વાત કરી તો એમાં સ્પેશિયલ હવે તો કાઉન્સેલિંગ પણ કરવામાં આવે છે કે બાળકો છે કે માતા પિતા છે, ઘણા બધા એવા માતા પિતા હોય છે કે નહીં, સ્ટ્રિક્ટ આટલા જ પર્સન્ટેજ આવવા જોઈએ, આટલો ટાઈમ ભણવાનું જ છે, તો એને લઈને શું કહેશો, એવો કોઈ કાઉન્સેલિંગ માટે?
જો દરેક વ્યક્તિની એક કેપેસિટી હોય, મેં એવું માનું છું કે દરેક વ્યક્તિ દરેક કામ નહીં કરી શકતું, પણ દરેક વ્યક્તિ કંઈ ને કંઈ સારું કામ કરી શકે છે. એવું જરૂરી નથી કે કોઈ દરેક વ્યક્તિ ભણવામાં જ હોશિયાર હોય. કોઈ સ્પોર્ટ્સમાં આગળ છે, કોઈને ધંધામાં, બિઝનેસમાં ઇન્ટરેસ્ટ છે. એટલે દરેક વ્યક્તિમાં એક ખાસિયત હોય છે. મેં તમને જે રીતે અગાઉ કીધું, દરેક વ્યક્તિ દરેક કામ નહીં કરી શકતું, પણ એને એની જાતને ઓળખવું જોઈએ કે એ શું કરી શકે છે સારું, ને એમાં એને આગળ વધવું જોઈએ.
જી, બિલકુલ સાચી વાત છે. અને I hope કે તમારા બધાની એક્ઝામ ખૂબ જ સારી જાય. All the very best.
Thank you so much.
કે તમે જે એક્સપેક્ટ કર્યું છે એટલા પર્સન્ટેજ લઈને આવો અને મહેનત જેટલી આટલો ટાઈમ મહેનત કરી છે એ રંગ લાવે.
અને સોરી, મેં તમે વચ્ચે રોકું છું.
જી.
મેં ખાલી એટલું કહેવા માગું છું તમારી Media દ્વારા કે બોર્ડના સમય દરમિયાન જે વિદ્યાર્થીઓ છે એ fast food, ice cream, chocolates એ બધું થોડું એવોઇડ કરે તો વધારે સારું છે, કારણ કે આખા વર્ષની મહેનત, મા બાપની ઉમ્મીદો, બહુ બધું દાવ પર છે. અને ફાસ્ટ ફૂડ, જો તબિયત બગડી તો તમે પરીક્ષા નહીં આપી શકો, ને આપો તો પણ એટલી સારી નહીં આપી શકો જેટલી તમારી મહેનત હશે. એટલે એ પ્રમાણે મેં તો એવું કહેવા માગું છું કે બોર્ડની એક્ઝામ આવે એના 10-15 દિવસ પહેલાં થોડું આમ હેલ્ધી ખાવાનું ખાઓ, ફાસ્ટ ફૂડ થોડું એવોઇડ કરો, અને તો તમે સારી રીતે એક્ઝામ આપી શકો અને જે તમે ધાર્યા છે એટલે તમે ગુણ મેળવી શકો.
જી બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. તો દર્શક મિત્રો, આ હતા જય અંબે સ્કૂલના તમામ જે ધોરણ 10ના વિદ્યાર્થીઓ કે જે અત્યારે પ્રી બોર્ડ એક્ઝામ આપી રહ્યા છે અને હવે ટૂંક સમયમાં જે બોર્ડની એક્ઝામ આપશે. તો તમામ જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીને તો મને પણ ખૂબ જ સારું લાગ્યું કે તેઓ આટલું પોઝિટિવ વિચારી રહ્યા છે અને ખાસ કરીને કે જ્યારે તેઓ પોતાના માતા પિતા વિશે પણ વિચારતા હોય કે માતા પિતા પોતાના બાળકો માટે આટલું તેઓ કરતા હોય છે, મહેનત કરતા હોય છે, તેમને સમજાવતા હોય છે. જેમ કે વાત કરી કે ઘણા બધા લોકો નેગેટિવ પણ સમજતા હોય છે, નેગેટિવિટી માઇન્ડમાં આવી જતી હોય છે, પરંતુ આપણા મા બાપ આપણા સારા માટે જ આપણને સમજાવતા હોય છે, શીખવાડતા હોય છે, તો આપણે તેને ફોલો કરીએ. દર્શક મિત્રો, આજે જેમ કે આપણે વાત કરીએ તમામ વિદ્યાર્થીઓએ કેવી રીતે આપણે એક્ઝામ આપવી, તેના માટે આપણે શું કરવું, ટાઈમ મેનેજમેન્ટ છે, અલગ અલગ જે સ્ટેપ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું. તો દર્શક મિત્રો, અત્યારે અમારી સાથે જય અંબે સ્કૂલના સર વેંકટેશ સર અમારી સાથે જોડાઈ ગયા છે અને એમની સાથે આપણે જ વાત કરીશું, એમની પાસેથી જાણીશું કે અત્યારે જે એક્ઝામ ચાલી રહી છે તેમાં અત્યારે વિદ્યાર્થીઓનું અત્યારે કેવું તેમની એક્ઝામ ચાલી રહી છે અને સાથે જ આગળ જે હવે એક્ઝામ આવવાની છે, બોર્ડની એક્ઝામ આવી રહી છે, તો તેને લઈને તેમની પ્રિપેરેશન કેવી રીતે થઈ રહી છે. તો સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં તો સૌથી પ્રથમ આપનું સ્વાગત છે.
બોર્ડની પ્રી બોર્ડની અત્યારે એક્ઝામ ચાલી રહી છે અને અત્યાર સુધીમાં ઓલમોસ્ટ એક્ઝામ પૂરી થવા જ આવી છે, તો કેવું લાગી રહ્યું છે? જે સ્ટુડન્ટ્સ છે તેમની કેવી તૈયારી છે?
ખાસ તો સૌથી પહેલાં સ્પાર્ક ટુડેના માધ્યમથી દરેક વિદ્યાર્થીને હું કહીશ કે બોર્ડ કોઈપણ વિદ્યાર્થીને નપાસ કરવાના ઈરાદાથી પરીક્ષા જ નથી લેતું, એટલે દરેક વિદ્યાર્થીઓ નપાસ થશે એવો ડર કાઢી નાખે. વિદ્યાર્થીઓને બને ત્યાં સુધી સારું પરિણામ આવે તે માટે બોર્ડ પ્રયત્ન કરી રહ્યું છે. આ વર્ષે સિલેબસ પણ ઓછો કર્યો છે. વિદ્યાર્થી મિત્રોને ખાસ એટલું કહીશ કે કોઈપણ આઈએમપી આવતા પ્રશ્નો ઉપર ફોકસ ન કરતા બોર્ડે જે બ્લુપ્રિન્ટ આપી છે દરેક વિષયમાં બ્લુપ્રિન્ટ પર આધાર રાખો. જનરલ ઓપ્શન છે, 9માંથી તમારે 6 પ્રશ્નો લખવાના હોય તો પહેલાં તમે કયા કયા ચેપ્ટરના 6 પ્રશ્નો કરવા માંગો છો એ પહેલાં તૈયાર કરી લો અને એ પ્રમાણે તૈયારી કરશો તો ખૂબ જ સારું પરિણામ આવશે. અત્યારે પ્રી બોર્ડની વાત કરું તો અગાઉ જે પરીક્ષા લીધી એના કરતાં જેમ જેમ પરીક્ષા નજીક આવે છે તેમ તેમ વિદ્યાર્થીઓ ખૂબ જ મહેનતમાં સક્રિય થાય છે. પેરેન્ટ્સનું પણ એવું કહેવું છે કે હવે અમારે ટોકવા નથી પડતા બાળકોને, એમની જાતે જ પરીક્ષાની તૈયારી કરતા હોય છે. એટલે વિદ્યાર્થીઓ મિત્રને ખાસ એવું કહીશ કે હજી પણ પૂરા આત્મવિશ્વાસથી કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વિના તમે તૈયારી કરો, ખૂબ જ સારું પરિણામ આવશે.
જી બિલકુલ. સર, જેમ કે બોર્ડની એક્ઝામ, ભલે ટેન્થની એક્ઝામ અત્યારે પ્રી બોર્ડ એક્ઝામ ચાલી રહી છે, પણ તેમ છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે બોર્ડ નામનો એક હાવ હોય છે કે શું થશે, ત્યાં બોર્ડમાં સામે કેવા ટીચર્સ આવશે, કઈ સ્કૂલમાં નંબર આવશે, ત્યાં કેવું હશે, સ્પોટ ચેકિંગ કેવી રીતથી હશે. અને હવે તો સરકાર દ્વારા કેટલાક નિયમો પણ બહાર પાડવામાં આવ્યા છે કે કેટલીક વસ્તુઓ નથી લઈ જવામાં આવતી, જેમ કે ઇલેક્ટ્રોનિક વસ્તુ છે, મોબાઈલ છે, સ્માર્ટ વોચ છે, તો તેને લઈને જે વિદ્યાર્થીઓ છે અત્યારે જય અંબે સ્કૂલના એ કેટલા અવેર છે?
વિદ્યાર્થીઓને અત્યારે પ્રી બોર્ડની એક્ઝામ દરમિયાન આ બધી જ ટ્રેનિંગ આપવામાં આવી છે અને દરેક બોર્ડની એક્ઝામ આપવા જતા દરેક વિદ્યાર્થીને હું કહીશ કે બોર્ડ વિદ્યાર્થીઓને સૌથી સરળતા કઈ બાબતમાં રહેશે એ વિચારે છે. ક્યારે પણ કોઈ પણ પ્રશ્ન ઊભો થાય તો કોઈ પણ વિદ્યાર્થીએ ડરવાનું છે જ નહીં. તમે કદાચ રિસિપ્ટ ભૂલી ગયા હોય તો પણ બોર્ડ તમારી એના માટેની વ્યવસ્થા કરે છે, પણ આપણે કોઈ પણ તકલીફમાં ન મુકાઈએ એ બાબતે આપણે ખાસ ધ્યાન રાખવાનું. અત્યારે પ્રી બોર્ડ દરમિયાન જ અમારા 3 વિદ્યાર્થીઓ એવા હતા કે રિસિપ્ટ બીજા જ દિવસે ભૂલીને આવ્યા હતા, એટલે આવું ન થાય એટલે સૌથી પહેલાંમાં પહેલું તમારી રિસિપ્ટની ખાસ કાળજી રાખો. રિસિપ્ટ કદાચ જો ખોવાઈ જાય તો તમારી સ્કૂલનો પહેલાંમાં પહેલો સંપર્ક કરો, સ્કૂલ તમને તરત જ બીજી રિસિપ્ટ તૈયાર કરી આપશે. બીજી વસ્તુ કે તમે જે એક્ઝામ આપો છો એક્ઝામ કરતાં બોર્ડની એક્ઝામ ખૂબ જ સરળ છે.
ત્યાં કોઈ પણ પ્રકારનો ડર રાખવાની જરૂરિયાત નથી. ડર તેને જ રાખવાનો છે કે જેને ખોટું કરવાનું છે. બાકી સીસીટીવી કેમેરા ચાલુ હોય તો પણ આપણે આપણી તૈયારી પ્રમાણે જો પેપર આપતા હોઈશું તો આપણને કોઈ જ તકલીફ છે નહીં.
જી બિલકુલ. સર, બોર્ડની એક્ઝામની આપણે વાત કરીએ ને તો આમ તો ત્રણ ફેઝમાં એમને જોવામાં આવે છે. આપણને એવું થાય કે એક્ઝામ પૂરી થઈ ગઈ, બસ કમ્પ્લીટ થઈ ગયું, પરંતુ બોર્ડની એક્ઝામ પહેલાં, એક્ઝામના સમયે અને એક્ઝામ બાદ પણ ઘણા બધા એવા મનમાં ક્વેશ્ચન હોય છે કે શું થશે, રિઝલ્ટ શું આવશે, તેને લઈને શું કહેશો?
વિદ્યાર્થીઓ સૌથી પહેલાં તો વર્ષની શરૂઆત થાય ત્યારે ખૂબ જ મહેનત કરતા હોય છે. પછીના સેશનની અંદર એવું હોય છે કે વિદ્યાર્થીઓ ખૂબ મહેનતથી થાકી જાય છે અને નથી કરતા, અને છેલ્લે અત્યારે જે વિદ્યાર્થીઓ ખૂબ જ મહેનત કરે છે અને મહેનત પ્રમાણે એ લોકો પેપર પણ આપે છે. પણ દર વર્ષે ક્યાંક કોઈ એકાદ પેપરની અંદર થોડા ઘણા પ્રશ્નો જો ટ્વિસ્ટ કરીને હોય તો વિદ્યાર્થીઓ એની ચિંતામાં ને ચિંતામાં કદાચ પછીનું પેપર પણ બગાડતા હોય. એટલે વિદ્યાર્થીઓને ખાસ એવું કહીશ કે કદાચ એક પેપર તમારું જો ખરાબ ગયું, કદાચ બે ત્રણ પ્રશ્નો જો તમને ન આવડ્યા, અને હવે તો જનરલ ઓપ્શન છે એટલે એમાં એ પણ પ્રશ્ન નથી, તો એની અસર તમારું પેપર કદાચ ખરાબ જાય તો એની અસર તમારા પછીના પેપર પર ન પડવી જોઈએ. બીજું કે જનરલ ઓપ્શન હોવાથી કદાચ એવું તો બનશે જ નહીં કે તમારું પેપરની અંદર તમે પૂરેપૂરું એટેમ્પ્ટ ન કરી શકો. દરેક વિદ્યાર્થીનું એટલું જ કહીશ કે તમને જ્યાં ઓપ્શન નથી મળતું એ સેક્શન એ છે કે જેની અંદર 10મા ધોરણમાં 24 પ્રશ્નો અને 12મા ધોરણમાં 30 પ્રશ્નો, આ લોકોએ વિદ્યાર્થીઓને એમાં ત્યાં ઓપ્શન નથી હોતું, તો એની તૈયારી જેને સારું રિઝલ્ટ લાવવું છે એ લોકોએ સૌથી વધારે તૈયારી ત્યાં કરવાની છે. વિદ્યાર્થીઓ વિચારે છે કે ઓપ્શન આપેલું હશે, એમસીક્યુ હોય તો ત્યાંથી જવાબ જોવાનો છે, પણ એ એટલું સરળ નથી હોતું જેટલું આપણે વિચારીએ છીએ. હોશિયાર વિદ્યાર્થીઓનું પણ જો 1 કે 2 માર્ક્સ ઓછા થતા હોય તો એ સેક્શન એમાંથી જ થાય છે. એટલે જે વિદ્યાર્થીઓ ખૂબ જ સારો રેન્ક લાવવા ઈચ્છે છે એવા વિદ્યાર્થીઓ માટે પણ સેક્શન એની તૈયારી કરવી ખૂબ જ જરૂરી છે. જે વિદ્યાર્થીઓને લાંબા પ્રશ્નો યાદ નથી રહેતા એવા વિદ્યાર્થીઓ માટે પણ સેક્શન એની તૈયારી કરવી ખૂબ જ જરૂરી છે અને તેના ઉપર ખૂબ વધારે ફોકસ કરો એ હું દરેક વિદ્યાર્થીઓને સલાહ આપું છું.
જી બિલકુલ. હવે લાસ્ટમાં અમારા જે બધા વ્યુઅર્સ જોઈ રહ્યા છે, તમામ જે બોર્ડની એક્ઝામની તૈયારી કરી રહ્યા છે અને આપવાના છે, એમની માટે શું મેસેજ આપશો?
બસ દરેક વિદ્યાર્થીને હું એટલું જ કહીશ કે તમારા મમ્મી પપ્પાનો જ વિશ્વાસ છે તમે, અને તમારા મમ્મી પપ્પાની જે ઘણા વર્ષોની તમારી પાછળની મહેનત છે એ જોઈને તમારા માતા પિતાના ચહેરા ઉપર હાસ્ય આવે એ રીતે તૈયારી કરો. ક્યાંય કોઈ ટેન્શન લેવાની જરૂરિયાત નથી. કદાચ તમારું પરિણામ વધારે આવશે તો માતા પિતા ખુશ થશે, પણ કદાચ જો પરિણામ ઓછું આવશે તો પણ માતા પિતા તમને કાંઈ જ કહેવાના નથી, એટલું જ કહેશે કે બેટા ફરી વખતે આપણે વધારે મહેનત કરવાની છે. એટલે કોઈ પણ વિદ્યાર્થીએ ડિપ્રેશનમાં આવવાની ક્યાંય જરૂરિયાત નથી. તમારી પાસે મહેનત કરવા માટે ઘણી બધી લાઈફ છે, પણ જેટલું બને એટલું આપણે આપણા પેરેન્ટ્સને, આપણા શિક્ષકોને અને સમાજને બેસ્ટ આપીએ, એના માટે આપણે પ્રયત્ન કરીએ, સારું જ પરિણામ આવશે.
તો દર્શક મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને તમામ જે અત્યારે વ્યુઅર્સ જોઈ રહ્યા છે, તમામ લોકો જે બોર્ડની એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છે, તમામ વ્યુઅર્સને પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી ઓલ the very best કે તેમની મહેનત રંગ લાવે, તેમને જે ઈચ્છ્યું છે, તેમને જે એક્સપેક્ટ કર્યું છે કે મારે આટલા જ પર્સન્ટેજ આવે અને એનાથી પણ વધારે આવે તેવી અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. તો દર્શક મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન ગૌતમ સોનોને સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, સ્પાર્ક ટુડે ન્યૂઝ.